પહેલા આ નર્મદા નદીના કિનારામાં માણસ જાત પેદા થયો હતો એવો અત્યારે ઓગણીસો ને બ્યાસીમાં એક રિપોર્ટ આવ્યો છે. મતલબ કે આપણને કહેવામાં આવતું હતું કે આફ્રિકા નામના દેશમાં માણસ પેદા થયો હતો અને પછી ત્યાંથી આખી દુનિયામાં માણસ જાત ફેલાયો. પણ આ ઓગણીસો ને બ્યાસીમાં પ્રોફેસર સોનાકિયા નામના એક પ્રોફેસર હતા, જીવ વિજ્ઞાની. એ બે હજાર અઢારમાં એક્સિડન્ટમાં બિચારાનું મરણ થયું. એ બહુ હજુ વધારે અભ્યાસ કરતા. એમણે હાથનૂર કરીને ગામ છે નર્મદા ઘાટીમાં, સિહોરી જિલ્લો છે મધ્યપ્રદેશમાં, ત્યાં હાથનૂર કરીને ગામ છે. આ જીપીએસસી યુપીએસસીમાં પણ પૂછાય છે આ પ્રશ્ન. હાથનૂર કરીને ગામ છે, ત્યાં નદીની ઘાટીમાં એક ગુફામાંથી એક ખોપડી મળી હતી, આ ઉપરની ખોપડી માણસ જાતની. અને એ પ્રોફેસર સોનાકિયાએ ખોપડીને સાત જેટલા દેશોમાં સારી લેબોરેટરીમાં આ ખોપડીનો અભ્યાસ કરાવ્યો હતો, જે નર્મદા નદીના કિનારામાં મળી હતી. અને એ રિપોર્ટમાંથી નીકળ્યું કે હોમો ઇરેક્ટસ એટલે કે વાંદરામાંથી માણસ જાત જ્યારે પેદા થઈને ઊભી થઈ હતી, આમ કરોડરજ્જુ સીધી કરી હતી અને માણસ સીધો ચાલી શકતો હતો, એ માણસ જાત, એ પ્રજાતિ જેને હોમો ઇરેક્ટસ કહેવાય છે, એની ખોપરી આ ઓગણીસો બ્યાસીમાં સોનાકિયાને મળી. તે એક લાખ ને એસી હજાર વર્ષ જૂની છે એવું એ રિપોર્ટમાં દર્જ થયું છે. એનો મતલબ કે આફ્રિકાથી તમે લોકો નથી આવ્યા, અથવા આવ્યા હશે તો કોઈ બીજી ટોળકી હશે. તમે આ નર્મદા નદીની ઘાટીમાં પેદા થનારી માનવ સભ્યતાના વારસદાર છો. કેવું લાગે છે? જરાક સારું લાગે છે કે તમે આજકાલના નથી? હું શું કહેવા માંગુ છું કે તમે આ હજાર બે હજાર વર્ષ જૂના માણસો નથી, અઢી લાખ વર્ષ જૂના માણસની પ્રજાતિના વંશજો છો. હવે હું થોડો એના પછી આવું છું. નર્મદા ઘાટીમાં ત્રણ માનવ સભ્યતાઓ વસતી હતી આજથી વીસ થી પચીસ હજાર વર્ષ પહેલા. એક કોલ, કોલ એટલે જેને તમે સંથાલ, મુંડા, ઉરાંવ, હો, ઝારખંડ અને છત્તીસગઢમાં છે, એ લોકોને કોલ તરીકે ઓળખવામાં આવતા. એ આજથી પચીસ હજાર વર્ષ પહેલા નર્મદા ઘાટીમાં આ ત્રણ પ્રજાતિ હતી, કોલ અને જેને તમે ભીલ ગણો છો, ભીલ, અને એક પ્રજાતિ હતી વેડ્ડા, જે શ્રીલંકામાં આજે વસે છે, વેડ્ડીડ નામની આદિવાસી. તમે ગૂગલમાં સર્ચ કરજો, બધા જુવાનિયાઓ હમણાં મોબાઈલ વાપરો છો, આ બધું ઇતિહાસ છે. આ ત્રણ પ્રજાતિ નર્મદા ઘાટીમાં ક્યારેક વીસ પચીસ હજાર વર્ષ પહેલા એક સાથે વસતી હતી. પછી ખેતીની જ્યારે શરૂઆત થઈ આ ધરતી ઉપર, મતલબ કે બાર થી પંદર હજાર વર્ષ પહેલા જ્યારે ખેતીની શરૂઆત થઈ હતી, ત્યારે આ ત્રણેય પ્રજાતિઓ અલગ અલગ વિસ્તારોમાં ટોળકીઓ બનીને ફેલાઈ હતી. જેમાંથી વેડ્ડા વેડ્ડીડ નામની આદિવાસીઓ દક્ષિણ ભારતના શ્રીલંકા સુધી ગઈ અને કોલ નામની આદિવાસીઓ નર્મદા ઘાટી થઈને છત્તીસગઢ થઈને બસ્તરમાં પ્રવેશી, ઝારખંડમાં, અને પછી ઉપર પ્રવેશી. અને જે ભીલ નામની, જેને આપણે ભીલ પ્રજાતિ ગણીએ છીએ આપણે પોતે, એ નર્મદા ઘાટીમાં જ સ્થિર રહી, ક્યાંય ગઈ નહીં. આ ત્રણ પ્રજાતિઓ ખેતીના વિકાસના સમયગાળામાં જુદી થઈ. અને પછી આપણી બધી જેટલી પણ કથાઓ ગવાય છે, ગાયણાઓ, લગભગ આ બાજુ તો કોઈ ગાતું નહીં હશે કથાઓ, લાંબી કથાઓ. આ તમારા દેવ હાથરાના ડુંગરથી શરૂ કરો એટલે છેક છત્તીસગઢની પહાડી સુધી, આખા પઠાર ઉપર, સાતપુડાની પહાડી ઉપર આજે પણ લાંબી કથાઓ ગવાય છે, આખી આખી રાતની. અને એ આખી આખી રાતની કથાઓમાં આપણો ઇતિહાસ ગવાય છે કે આપણા કયા દેવોએ ખેતીની શરૂઆત કરી, કયા દેવોએ સંગીત શોધ્યું, કયા દેવોએ ખોરાક રાંધીને ખાતા શીવડા શીખવાડ્યું, કયા દેવોએ ગોવાળી કરી, પશુપાલન કર્યું. આ બધી જ વાતો આ લાંબી કથાઓમાં ગવાય છે, જેને હું સત્તર વર્ષથી અભ્યાસ કરું છું. કેટલા વર્ષ? આ બધી જ કથાઓ, બધા જ ગીતો સત્તર વર્ષ થયા છે મને અભ્યાસ કરતા કરતા. હું ક્યારેક ક્યારેક કહું છું કે રામને કેટલા વર્ષ વનવાસ હતા? કેટલા વર્ષ રામ વનવાસ ગયા હતા? મારા સત્તર થાય છે. કેવું લાગે તમને? આ પણ વનવાસ ગણાય. આપણા સમાજના ઇતિહાસના અભ્યાસ માટે સત્તર વર્ષ મહેનત કરી છે, આ કહેવા માંગુ છું. અને આ જ કામ લાગશે આવનારા ભવિષ્યમાં. તમે કોણ છો, કઈ જમીન પર તમે પેદા થયા અને તમારી તમારી વારસ, તમારી પ્રજાતિ કોણ છે, તમારા મૂળ પુરુષ અને મૂળ સ્ત્રી કોણ હતા, એ જ્યાં સુધી નહીં જાણો ત્યાં સુધી આ બધા આપણને વાંદરાના બિલાડીના ખેલ રમત રમત એ રમત રમાડા કરશે આપણને.
થોડોક છેક નજીક આવું, લગભગ એક હજાર વર્ષ પહેલા આપણા તમામ આદિવાસી વિસ્તારોમાં રજપૂતો અને ચૌહાણો, આ બધા રાજાઓ ભાગીને આદિવાસી વિસ્તારમાં પ્રવેશ્યા. એ પહેલા સમગ્ર આદિવાસી પટ્ટામાં આદિવાસી રાજાઓ હતા. આ નાંદોદ રાજપીપળા, આ નાંદોદનું રાજપીપળા દેવ હાતરા નામનો ડુંગર છે. જ્યારે કદાચ ફુરસત મળે, સમય મળે તો જઈ આવજો. દેવ હાતરા નામનો ડુંગર છે. એ દેવ હાતરા એ કથાઓમાં, આપણી કથાઓમાં એનું નામ આવે છે. હોત્રી હિંગાટી દેવ નામનો રાજા હતો.